Praise the Lord. Hallelujah. Good morning. સુંદર નવી સવારની સલામ. પ્રભુએ ફરીને એકવાર આપણા પર મોટી કૃપા કરી છે, દયા કરી છે અને આપણને બધાને આ માસના અંતિમ દિવસમાં લઈને આવ્યા છે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણા પ્રભુએ આખો માસ આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. અને આપણા ઈશ્વર વિશ્વાસુ ઈશ્વર છે, વાલા મિત્રો. જેમ આ માસમાં તેમણે આપણને વચન આપ્યું, તેઓથી બીતો નહીં, કેમ કે જેઓ આપણી સાથે છે તેઓ તેમની સાથે જેઓ છે તેઓના કરતા વિશેષ છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. ખરેખર વાલા મિત્રો, જો પાછળ વળીને જોઈએ તો ખ્યાલ આવશે પ્રભુએ આપણને કેવા સલામત રાખ્યા છે. પ્રભુએ આપણને કેટલું બધું રક્ષણ આપ્યું છે. પ્રભુએ આપણને કેટલા બધા સલામત રાખ્યા છે. જો આપણે આપણા જૂના દિવસો તરફ દ્રષ્ટિ કરીએ, પાછલા દિવસ અને પાછલા માસના દિવસો તરફ દ્રષ્ટિ કરીએ તો છેક એ દિવસોથી પ્રભુએ આ માસના પ્રથમ દિવસથી લઈને છેક અત્યાર સુધી તેમણે અજાયબ રીતે આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે, આપણને સલામત રાખ્યા છે.
આપણને તંદુરસ્ત રાખ્યા છે અને આપણા ઈશ્વરની એટલી મોટી દયા અને કૃપા છે કે જ્યારે જ્યારે આપણા ચરણોને આપણા ઈશ્વરની સમક્ષ આપણે નમાવ્યા, ત્યારે તેમણે આપણી પ્રાર્થનાઓ સાંભળી છે. Hallelujah, praise the lord. તેમણે આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપ્યા છે. તેઓએ આપણી પ્રાર્થનાઓની અવગણના કરી નથી. Praise the lord. અને જે ઈશ્વર આપણા, જે પ્રભુ જીવતા ઈશ્વર આપણને આ માસમાં છેક આજના દિવસ સુધી લઈને આવ્યા છે, જેમણે અત્યાર સુધી આપણી સંભાળ રાખી છે, તેઓ આગળના સમયમાં પણ અને નવા માસમાં પણ આપણી સંભાળ અને કાળજી ખચિત રાખશે. Hallelujah, praise the lord. ચોક્કસ વાલા મિત્રો, આપણા ઈશ્વર વિશ્વાસુ ઈશ્વર છે. જે કોઈ તેમના પર ભરોસો કરે છે, જેઓ તેમના પર ભરોસો કરે છે, તેમના માટે પ્રભુ હંમેશા કાર્ય કરે છે, તેમનું સાંભળે છે. હાલેલુયા. હા, એક વાત જરૂરથી ઉમેરીશ કે આપણું જીવન પ્રભુના ધોરણ પ્રમાણેનું હોવું જોઈએ. પ્રભુ હૃદય તરફ જુએ છે, પસ્તાવા તરફ જુએ છે. હા, આપણે ગમે તેવા જીવનો જીવ્યા હોય, આપણે ગમે તેટલા આપણે આપણા જગતના દિવસોમાં આપણે જગત પ્રમાણે જીવ્યા હોય, પણ આપણા કાર્યને લીધે, આપણા શબ્દોને લીધે, આપણા વિચારોને લીધે કે આપણાથી થયેલી ભૂલોના લીધે જ્યારે આપણે પ્રભુની આગળ નમી જઈએ છીએ, પસ્તાવો કરીએ છીએ, ત્યારે એ જ મિનિટે તેઓ માફ કરે છે અને આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, ઉત્તર પણ આપે છે. Hallelujah, praise the lord. અને માટે હંમેશા કહું છું કે તેઓ વિશ્વાસ દેવ છે. જ્યારે આપણે તેમની પાસે જઈએ છીએ, તેમના ધોરણ પ્રમાણેનું આપણે જીવન જીવીએ છીએ અને તેમની ઈચ્છા પ્રમાણે આપણે માંગીએ છીએ.
તેઓ આપણું સાંભળે છે. Hallelujah, praise the Lord. હા વાલા મિત્રો, આપણે કોઈને નુકસાન કરવાના માટે પ્રભુની પાસે કંઈ માંગીશું તો એ નહીં આપે. ગયા મહિનાના અંતમાં મેં આ દિવસોમાં જ તમને કહ્યું હતું કે જે યુટ્યુબની અંદર ઘણી બધી મારી જે એપ્લિકેશનો હતી બધી બંધ થઈ ગઈ અને ઘણા બધા પ્રશ્નો થયા. અને આ વખતે પણ યુટ્યુબ ચેનલમાં પ્રશ્નો થયા. આજે હું રેકોર્ડિંગ તમારી સમક્ષ અત્યારે જે બોલી રહ્યો છું એ મેં 15 દિવસ પહેલાં, 10થી 15 દિવસ પહેલાં બધું રેકોર્ડિંગ કર્યું હતું, પણ હવે નવેસરથી કરી રહ્યો છું, કેમ કે તેઓએ જે ચેનલમાં મ્યુઝિક છે એના પર ઓપોઝ ઉઠાયો છે. તેમની પાસે એવી ફરિયાદો આવી છે કે તેઓ અમારું મ્યુઝિક વાપરે છે, જે ફ્રી મ્યુઝિક બેકગ્રાઉન્ડ કહેવાય, પ્રાર્થના માટેનું સંગીત. પણ મારાથી તેઓના માટે એવું કદી ના વિચારાય કે પ્રભુ તમે તેમને મને રૂકાવટ નાખવાના માટે તમે કંઈ કરો. પણ મારી પોતાની ફરજ છે કે પ્રભુ તમે તેમને માફ કરો. Hallelujah, praise the Lord. આપણા ઈશ્વરે પણ આપણા ઉદ્ધારક તારનારે વધસ્તંભ પરથી પોકાર કર્યો, હે બાપ, તમે તેઓને માફ કરો, તેઓ શું કરે છે તે જાણતા નથી. હાલેલુયા. વાલા મિત્રો, આખો માસ પ્રભુએ આપણને સંભાળ્યા છે, આપણી કાળજી લીધી છે. ભલે કદાચ હું તમને કહેવા માંગુ છું કે આજ સુધી, આ પળને, આ મિનિટ સુધી તમને કંઈ સારું દેખાયું ના હોય, તમારા માટે કંઈ સારું થયું ના હોય, તો એવું કદી ના વિચારતા કે પ્રભુએ તમને મૂકી દીધા છે, છોડી દીધા છે, કે પ્રભુએ તમારી પ્રાર્થનાઓ સાંભળવાનું બંધ કર્યું છે. પ્રભુ એવું કદી નથી કરતા. પ્રભુ કદી કોઈને કાઢી મૂકતા નથી. હા, જેમ મેં કહ્યું કે જો આપણે બે જીવન જીવીએ છીએ, જગતનું પણ જીવન જીવીએ છીએ અને ઈશ્વરની પાછળ પર ચાલવાની આપણે આપણી સફર દેખાડીએ છીએ, તો ત્યાં આગળ આપણે માન્ય ન થઈએ. એવી બાબતો જે કદાચ આપણામાં હોય તો એને આપણે દૂર જરૂરથી કરવી જોઈએ, એટલા માટે કે આપણી પ્રાર્થનાઓનો ઉત્તર પણ મળે. હાલેલુયા. નવા માસમાં પ્રભુ આપણને ચોક્કસ નવા વચન સાથે પ્રભુ આપણી સાથે વાત કરશે, જેમ આજ સવાર સુધી વાત કરી છે. Hallelujah, praise the lord. હિંમત રાખીએ, ગભરાઈએ નહીં અને જુઓ, પ્રભુ પરનો મૂકેલો ભરોસો તમને પડવા દેશે નહીં. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે પ્રભુ, આજે સવારમાં ફરીને એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આ સુંદર તક આપી. આજની સવારના રૂપમાં પ્રભુ, ફરી એકવાર પ્રભુ અમે તમને મળી શક્યા છે. અમે જીવતાઓની ભૂમિ પર છે, અમે તમારું ભજન કરી શક્યા છે, અમે તમારી આરાધના કરી શક્યા છે. તેના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અત્યારે ખાસ પ્રભુ આભાર માનતા પ્રભુ તમારી સમક્ષ પ્રભુ નમી જતા પુકાર કરીએ છીએ. પ્રભુ, આગળના સમયમાં અમને બધાને સલામત પ્રભુ તમે દોરી જજો. અમારા હાથના કામોને પ્રભુ તમે સફળ કરજો. પ્રભુ, જેઓ મુશ્કેલીઓમાં છે પ્રભુ, તમે એમની મુશ્કેલીઓ દૂર કરજો. જેઓ ચિંતામાં છે તમે તેમની ચિંતાઓ દૂર કરજો. પ્રભુ, જેમને કોઈક બાબતની જરૂરિયાતો છે તો તમે તેમની જરૂરિયાતો પૂરી પાડજો. કોઈક તમને વિનંતી ભરી આગ્રહથી પ્રાર્થના કરી રહ્યું છે તો પ્રભુ તમે તેમની પ્રાર્થનાનો જવાબ આપજો. પ્રભુ, તમે એટલા માટે પણ અમારી પ્રાર્થના સાંભળજો. તમારું વચન કહે છે, તમે હજી સુધી મારી પાસે કંઈ માંગ્યું નથી, માંગો કે તમારો આનંદ સંપૂર્ણ થાય. તમે વચનના પાકા ઈશ્વર છો. ત્યારે પ્રભુ તમારા બાળકો માટે તેમની માંગણીઓ પ્રમાણે અત્યારે આ સમયે તેમના માટે તમે પ્રાર્થના સાંભળજો. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ જે આંખોમાંથી આંસુ વહી રહ્યા છે પ્રભુ, એ આંખમાંના આંસુઓને પ્રભુ હવે તમે આનંદમાં બદલી નાખો. તેમના શોકને દિલાસો આપો, તમે તેમને શાંતિ આપો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ જે લોકોને પ્રભુ શૈતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, દારૂમાં, જુગારમાં, વ્યભિચારમાં, ખોટા સંબંધોમાં, અઘટિત બાબતોમાં, ખોટા સંગમાં, ખોટી લતોમાં પ્રભુ, મોબાઈલ ઇન્ટરનેટની લતોમાં, ખરાબ પ્રકારના સ્ત્રી અને પુરુષના પ્રકારના સંબંધોમાં પ્રભુ, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, દયા કરો પ્રભુ. વાલા પ્રભુ, તમે તમારું પવિત્ર રક્ત તેઓના માટે પણ વેવડાયું છે. તમારા પવિત્ર લોહીને અમે પ્રભુ ક્લેમ કરીએ. શૈતાનનો એના પર કોઈ અધિકાર નથી પ્રભુ. દયા કરીને પ્રભુ તમે એ લોકોને પ્રભુ છોડાવી લો પ્રભુ, બચાવી લો પ્રભુ, નાશના માર્ગ પરથી બચાવી લો પ્રભુ. જેઓ માંદા છે, સખત રીતે બીમાર છે પ્રભુ, હોસ્પિટલોમાં છે, આઈસીયુના રૂમમાં છે પ્રભુ, એવા લોકો માટે પણ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
તમે તેમને સાજાપણું આપો. કેન્સરમાંથી સાજા કરો, લોહીના રોગોમાંથી, શક્કરના રોગોમાંથી, લોહીના દબાણના રોગોમાંથી. લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે પ્રભુ. કોલેસ્ટ્રોલ વધી ગયો છે, લકવા થઈ ગયો છે, અકસ્માત થયો છે પ્રભુ. પ્રભુ, હૃદય કામ કરતું નથી, કિડની કામ કરતી નથી, લીવર કામ કરતી નથી, આંખેથી દેખાતો નથી, કાનથી સંભળાતો નથી પ્રભુ. કરોડરજ્જુના પ્રશ્નો છે, હાડકાનો પ્રશ્નો છે, ઘૂંટીઓનો પ્રશ્નો છે, નાના મોટા મગજનો પ્રશ્નો છે, પાંસળીઓના પ્રશ્નો છે પ્રભુ. આ બાબા, દયાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, મદદ કરો પ્રભુ, સાજાપણું આપો. વેન્ટિલેટર મશીન પ્રભુ હવે એની જરૂર ના પડે, ઓક્સિજન બોટલની હવે જરૂર ના પડે એવું તમે થવા દો પ્રભુ. તૂટેલા ઘરને પ્રભુ ફરીથી તમે બાંધજો પ્રભુ. તૂટેલા ઘરને પ્રભુ, હા, ડિવોર્સને પ્રભુ તમે ખાલી જ કરજો, છૂટાછેડા દૂર કરજો પ્રભુ પિતા. અને જે કંઈ પ્રભુ બાબતને લઈને લડાઈ ઝઘડો છે, કુસંપ છે અને પ્રભુ એ બધી બાબતોને તમે દૂર કરજો પ્રભુ. જો અન્ય સ્ત્રી અને પુરુષોને લીધે પણ જો પ્રભુ છૂટાછેડા થઈ રહ્યા હોય તો પ્રભુ તમે મધ્યસ્થતા કરાવજો પ્રભુ, અને ખરાબ બાબતો દૂર કરાવજો પ્રભુ. નવા કુટુંબો બાંધજો પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ, નોકરીનો આશીર્વાદ આપજો, બિઝનેસનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકોને નાણાંની જરૂર હોય તો નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. બાળકોને ભણવાની સગવડ આપજો પ્રભુ પિતા. એના માટેની સ્કૂલ ફીસ ને કોલેજની ફીસ અને પ્રભુ જે બાબતોની તેમને અગત્યતા છે ભણવાની, સગળું પૂરું પાડજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, જેઓની પાસે કોઈ સગવડ નથી તમે તેમને મદદ કરજો. જેમણે નોકરી ગુમાવી છે તમે તેમને નોકરી આપજો. તમારે લીધે સતાવણી થઈ છે પ્રભુ, તમે એમની હિંમત બનજો, પડવા દેશો નહીં. અને પ્રભુ તમારા મજૂર તરીકે પ્રભુ તેઓ ફરીથી સ્થાપિત થાય, પુનઃસ્થાપિત થાય એવું તમે થવા દેજો પ્રભુ. દરેક સતાવણી પામેલા લોકોની તમે રક્ષા કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, ના પ્રભુ, વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો પ્રભુ. મંદબુદ્ધિના લોકોને, વિકલાંગોને પ્રભુ અને માનસિક રોગીઓને પણ પ્રભુ તમે સાજાપણું આપજો પ્રભુ. આ સમય દરમિયાન પ્રભુ હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ. યુટ્યુબ, ફેસબુક અને વોટ્સઅપ દ્વારા પ્રભુ તમારું વચન દૂર દૂર સુધી પહોંચાડી શકીએ પ્રભુ, અને ઘણા બધા લોકોના જીવનો બદલાય માટે પ્રભુ અમારી નાની નાની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, મારી ટીમને આશીર્વાદિત કરજો પ્રભુ, મારી નાની મિનિસ્ટ્રીને તમે આશીર્વાદિત કરજો. અને પ્રભુ જે કંઈ અમારી જરૂરિયાતો છે પ્રભુ અને અમારી ટીમની જરૂરિયાતો છે, મિનિસ્ટ્રી માટેની જરૂરિયાતો છે, કૃપા કરીને પ્રભુ તમે પૂરી પાડજો. આજના દિવસની બધાની જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. બધાને તંદુરસ્ત રાખજો પ્રભુ પિતા. અને પ્રભુ આ પળ અને આ મિનિટ સુધીમાં થયેલા અમારા સર્વ પ્રકારના પાપ ગુનાને માફ કરજો. અને સાંજે ફરી એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને તક આપજો એવું માગતા પિતા, તમારા એકના એક દીકરાને મારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં આ પ્રાર્થના સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.